વલસાડ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ડીજેના તાલે વિદ્યાર્થીઓ ઝૂમ્યા. સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. મેડિકલના વિદ્યાર્થીઓએ હોસ્પિટલના કેમ્પસમાં નિયમોના ધજાગરા ઉડાવ્યા છે. હોસ્પિટલ કેમ્પસમાં મેડિકલ વિદ્યાર્થીઓના મસ્તી ધમાલનો મુદ્દો હવે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્રણ દિવસના વાર્ષિક મહોત્સવમાં વિદ્યાર્થીઓએ ઉજવણી કરી હતી, તેનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો આ બે અલગ અલગ દ્રશ્યો કે જ્યાં એક તરફ વિદ્યાર્થીઓ છે કે જે ડીજેના તાલે ઝૂમ્યા છે. વલસાડ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ડીજેના તાલે વિદ્યાર્થીઓ ઝૂમ્યા છે. સમગ્ર ઘટનાના અલગ અલગ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બીજી તરફ કાર સાથે વિદ્યાર્થીઓના રોલાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. મેડિકલના વિદ્યાર્થીઓએ હોસ્પિટલ કેમ્પસમાં જ નિયમોના ધજાગરા ઉડાવ્યા છે. હોસ્પિટલ કેમ્પસમાં જ મેડિકલ વિદ્યાર્થીઓના મસ્તી ધમાલનો મુદ્દો હવે ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. ત્રણ દિવસના વાર્ષિક મહોત્સવમાં વિદ્યાર્થીઓએ ઉજવણી કરી હતી, જેના આ અલગ અલગ વિડીયો સામે આવતા હવે સવાલો ઊભા થઈ રહ્યા છે.